Vadodra ના કારેલીબાગ નજીક ફ્રૂટના વેપારીની હત્યાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર 7 ફેબ્રુઆરીના રોજ ફ્રૂટના વેપારીની હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં હત્યાના આરોપી ગુલજારને અમદાવાદથી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીએ મૃતક પાસેથી 10 દિવસ અગાઉ 30,000 રૂપિયા ઉધાર માંગ્યા હતા, જ્યાં મૃતક નિજામે ગુલજારને લાફો માર્યો હતો, જેની અદાવત રાખી તેણે રેકી કરીને હત્યા કરી હતી. ત્યારે હત્યારા ગુલજારને કોઈએ સોપારી આપી હોવાની વાત સામે આવી રહી છે. જો નિજામની હત્યા કરવામાં આવે તો ગુલજારની લોન પૂરી કરવાની લાલચ તેના મિત્રે આપી હતી, જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આરોપી ગુલજારના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
ગઈ તારીખ 7/2ના રોજ મોહમ્મદ નિઝામ પઠાણ કે જેની હત્યા કાસમઆલા કબ્રસ્તાન પાસે કરવામાં આવેલી હતી, તે બાબતે આગળની તપાસ કરતા પીઆઈસી દ્વારા જે તપાસ કરી છે તેમાં આરોપી તરીકે ગુલઝાર પઠાણ કે જે રિક્ષા ચલાવે છે તેને ડીસીબી દ્વારા અમદાવાદથી પકડવામાં આવેલ છે અને ગઈકાલે અટક કરી અને આજ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના 4 દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે.
ગુલઝારે કેમ આવું કર્યું? એની પાછળનું રીઝન શું?
ગુલઝારની પૂછપરછ દરમિયાન પ્રથમ એવું જણાવેલું કે દસક દિવસ પહેલાં પોતે 30,000 રૂપિયા માગ્યા ઉછીના અને તે બાબતે રકઝક કરતા આ મરણ જનારે તેને એક થપ્પડ મારેલી અને એની દાજ રાખી અને પ્લાન સાથે આને મારી નાખ્યો છે એવી વાત ઉપજાવેલી છે.